Chhotaudepur ડોન બોસ્કો હાઇસ્કુલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ પ્રદર્શનનો મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ્પ રાખવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી, કવાંટ અને છોટાઉદેપુર તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર માધ્યમિક વિભાગની 30 અને પ્રાથમિક વિભાગની 30 મળી કુલ 60 કૃતિઓ બાળ વૈજ્ઞાનિક દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી.
આજરોજ છોટાઉદેપુર ડોન બોસ્કો સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનું 11મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે અહીં યોજાવા જઈ રહ્યું છે. આજના કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ પણ ઉપસ્થિત રહ્યા અને જે તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન થયું છે એમાંથી 60 જેટલી કૃતિઓ આજે જિલ્લા કક્ષાએ પહોંચી છે. એમાં 30 કૃતિઓ પ્રાથમિક કક્ષાની અને 30 માધ્યમિક કક્ષાની, આમ કરીને ટોટલ 60 જેટલી કૃતિઓનું આજે અહીં પ્રદર્શન થવાનું છે. તમામ બાળ વૈજ્ઞાનિકો અને શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે જિલ્લા કક્ષા સુધી અહીં સુધી પહોંચ્યા અને હજુ પણ આમાંથી 10 જેટલી કૃતિઓ, એટલે કે દરેક વિભાગમાંથી 5 કૃતિઓ પ્રાથમિકની અને 5 માધ્યમિકની, એવી રીતે 10 કૃતિઓ રાજ્ય કક્ષા સુધી પહોંચશે. દરેક સ્કૂલોમાં દરેક શિક્ષક મિત્રો અને બાળકોએ ખૂબ ખૂબ મહેનત કરીને વિકસિત ભારત આત્મનિર્ભર ભારત તરીકેની આજે તમામ કૃતિઓ સ્ટેમ આધારિત રજૂ કરી છે. તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે અહીં સુધી પહોંચ્યા છે અને હજુ રાજ્ય કક્ષા સુધી પહોંચે.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.